જો ભાઈ, વિડીયો ઉતારે છે અત્યારે અહીંયા. ભૂતળી તમને દેખાડું. આમ ભાઈ કા જો સાહેબ.
એમ જ રાખવી કે તો સારું લાગે એમ.
ગાઈસ, જો આ જો સાહેબ, ગાઈસ, ભૂતળી મને છે અત્યારે અહીંયા. આ એની ગીંગ છે ભૂતળીનું.
એ મારી ગીંગ આ બધાને ભૂત બનાવી દે.
અ ભાઈ, આમાં લાઈટ કરો તો આમે ભૂતળીનું મોઢું દેખાડો તો. આ ભૂતળી કેનો જબો પહેર્યો છે?
માર બાનો.
આ બધા વિડીયો ઉતારવા વાળા છે. આ વિજયભાઈ સીતાપુરા છે, શૈલેષભાઈ છે, આ મહેશભાઈ ડાંગરસા.
એ તમે બધા ભાગો. કાઢ નાખ. એ ગાડી
તો પ્લેન કરે છે બધા.
કંકુ હે, કંકુ ઓલા. કંકુ ઈ શું?
આ બધાને ભૂતળા બનાવી.
તારું મારી દીધું.
હવે તમે બનવાનું ને ભૂતળા તો કાઢ નાખો.
બ્લોક ચાલુ હો
ઉડે તો જા.
ને સાહેબ, આ એની ગીંગ છે બધી.
રેખડી જો, રેખા ચોપડી જબરી જબરી.
બચ્ચા બચ્ચા
હાલો
ના હવે જો ગાઈસ, આ ભૂતરી એના બચ્ચાને તૈયાર કરે છે અત્યારે.
કોટ કાઢ, કોટ કાઢ, કોટ કાઢ. હાલે તું કોટ કાઢ ને, કોટ ખોલ અને ટોપો કાઢ નાખ. તેણે તું હાથમાં આપતી નો લે.
આ જો ભાઈ ટેણી, આ ભૂતરીનું બચ્ચું, નાનું બચ્ચું.
હાલે તું મૂક.
ઈ મેં આવી ગઈ છે લે.
પકડી દે.
જો ગાઈસ,
હા હા જાય.
હા, એને શું કરે? આ બધા ભૂતળા બનાવો. અલા ઈ નો હાલે વિવેકિયા.
હા જો ભૂતળીને બચ્ચા હે મારા બચ્ચા.
ભૂતળા બને છે અત્યારે. એક દી જો કીધું, હા સાચું કાજો ભટકાઈ ગયું ને સામે તો પાટલું ભરાઈ જવાનું છે તમારે બધાને.
એ જાની મૂક ની હવે.
જો તૈયાર કરે છે અત્યારે ભૂતળીને.
આમ જોઈ આ ટ્રેનિંગ કઈ ગયો ને પપ્પા.
અરે દીકરા, એમ નો કરાય, નો કરાય, આવી આવ.
આયકુ બંધ કર નાખ, આયકુ બંધ કર નાખ.
હો વિકાસ, કોકી જો સાચું કાજો ભટકાઈ ગયું ને તો પાટલું પાટલું ભરાઈ જવાનું છે.
આમ જોઈ આયકુ બંધ કર, આયકુ બંધ કર. હાલે તારી વારી, હાલ તારી.
આમ જો તો, આમ જો, આમ જો, આમ જો.
આ એમ એમ દાંત ઘાટો ને હો પાછી.
કેવલો કેમ ગયો?
હવે ઓરિજિનલ ભૂતળી
આ એક નંબર
હાલે પેલે
દેખાશ લે.
ભૂત લાગે.
પોલકું પેલે. તો ભૂતળો તારા બાપ બનવું હોય તો એમ કર.
હા હા હવે મારી પેરું એ કઈ. આમ જો
ઘરે જઈને મોટા મોટા કોઈ જો, ઘરે જઈને બધા વાળ પડી
પપ્પા મને દે, હું પહેલો
તારે નહીં તો આનું છે.
મોટી ભૂત
આ આને મોરો જબો ઉબો પહેરાઈ દ્યો કા કોકનો કોટ દઈ દ્યો લાંબો.
અરે તું પેલે. હા એમ.
મને દે.
જોઈને આંખું બનાવી.
ગાઈસ, આમ જો તો, એ ભૂતળી ચુડેલ હવે ઓરિજિનલ દેખાશ લે.
હાલે બંગડી પહેર.
મને તો દે કઈ હું પહેરું.
તું ચૂડેલ નથી ભાઈ હવે.
ના મા બાનો
તું બાબા હો, તમે ભાઈ બાબા બની જાઓ.
આ જો સાહેબ ચુડેલ જો ભાઈ ધ્યાન
ભૂતળા જ બનાવી દીધા.
હા, એ કાઢ નાખ.
આ ના, આ મારે ઓલો હું ભેગો રાખ દઉં ઓલા
તૈયાર થાય છે.
કેવલા એ બાર વિપુડા, તારે બાબા બનવાનું, ચૂડેલ ભગાવવાનું.
વિપુલો એકલો જ બાબા. હા હા સર આખો ખોલો.
તારે ક્યાં બેવાનું?
અહીંયા
અહીંયા નો હોય તારા બાપ. આ પાણામાંથી બેહી જા.
આ બેઠો.
હુલાલા આવ્યો ભાઈ.
દાંતેડું દેજે ઓલાને, આ બાબાને.
ઉલાલા ઉલાલા.
આ હુલાલા આવ્યો ભાઈ.
આ બંગડી નો સારું લાગે.
બંગડી હોય તો સારું લાગે ચુડેલ કાકા.
ચુડેલા હાથમાં હોય શું?
ઉભો રે ઉભો રે, આ ટેપ બેપ વીટી દો થોડી.
લાય લાય, હું તને આ પેલા દી સત ગાઢ ના,
હલે.
સત ગાઢ ના.
આ બધું સાહેબ ક્યાંથી ગોતીએ યાર? આ સાચું બોલજો મહેશભાઈ, કેના ઘરેથી માંગીને લઈ આવો?
ગામનું હે, આપણું નહીં. એટલે એ દીકરા પાડીશ તું મને.
પેર ઉભો રે, ઉભો લે.
હા, એ ચુડેલ બની ગયો.
આ છોકરા કેમ છે, કેમ ઉપર આયા?
છોકરા ગામના હે.
ઉપાડી આયા હી.
શેરી એવું
200 200 રૂપિયા દાડી રાખાય.
ઓલો તો ઓરિજિનલ લાગે હો ચુડેલ. વખત હાલે તો.
ઘરે છે પકડીને લાયા હો કે શેરી શેરી ગોઈતા? આ હે,
એ દાંત કાઢતો ને હો ભાઈ.
રે પેટ.
એકાદ વિકાસને પહેરાઈ ગયો.
વિકાસ બાબા બન્યો હે. વિકાસ તો ઓલો, વિકાસ ઓલો ટાયર, હા, ચૂલો જગાઈ દો ને ટાયર પર.
આ જો ગાઈસ, આ જો ગાઈસ તૈયાર થાય. આ ઝીંઝુડીનું બચ્ચું છે. આ ઝીંઝુડી છે, તૈયાર કરે છે.
હાલે વિકાસ,
જો ઝીંઝુડી એને બાનો જબો પહેરીને આવી છે.
હા બે જા.
રૂબડા ધોવા માતા બાનો જબો પહેરી.
હા વિજય, થોડાક લાકડા હરગાઈને લઈ લે અહીંથી. એક બે લાકડા હરગાઈને લઈ લે તું.
થઈ ગયું તૈયાર.
હરગાવું? હા, એ હરગાવ.
હા જો, આ
અલા ઊભો રે ને ભાઈ.
જબો બબો ફાટી જાય ને હો, તાર મમ્મી રાયડું નાખશે નકર.
લાવ છે છોકરા.
તું આ કેનું પહેરી નાખ્યો?
ધાર્યું લાવો, ધાર્યું.
અય કેવલા ઊભો રહે.
હે
આ ગળું વાટ
તારા બાપ ભૂતને તૈયાર કરવાનો. આમ રાખ,
વાટ નાખું, ગળું વાટ નાખું દાદી. હજી
હવે આમ રેને
આમ રાખ. અલા આને ચોટાડવા દે.
એ કાંઈ નો હોય. લાવો, મારી હાથે તૈયાર થઈ ગયું, મને આવડે છે.
ઊભો તો રે, આને તો અય ઉખાડતો નહીં હો.
આ દાંત કરી દે, વાહ, બે દાંત કરી દે. આ બે દાંત કરી દે.
હાલે બીજા જગા વાળ ચાલુ કરવાનું. એક બે લાકડા લઈ લે.
આ મારો કોઈ ફોટો પાડો ને, કેવો લાગુ?
તું મસ્તીની લાગેસ ભૂતળી, મસ્તીની લાગેસ તું.
હવે તારા સીન આખો સીન જ.
જબો પહેરીને આવી જો ને.
અલે અય છાલે કુત્તે બાલે કુત્તે નો કરતો તારે. હી હા હા એમ જ કરવાનું. આમ રાખ.
હું ધારિયા વાળી ઝીંઝુડી.
હા પણ મહેશભાઈ પણ નો એવું કરે હો.
અલા આમ હરખો ઊભો રે ને
એ હું બુટીએ પહેરાયા?
બુટિયા. અય તારા બૂટ ઊંધા કરી નાખ.
બૂટ કાઢ નાખું.
બૂટ ઊંધા પહેલે નથી પહેરાતા? નહીં પહેરે.
ના ના, પહેરવા
અલા બૂટ પહેરવો પડે. પહેર બૂટ, બેટ પહેલે. ઊંધા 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 કરી લે.
એમાં નીકળી ગયા
ઊંધા કરવાના
બૂટ. આમ જે આમ કૂતરી હારી લાગે
તમારો ડો ઊંધા બૂટ પગમાં આવે.
પહેર લે. એટલે આમ ઓમ આમ એમ નહીં, એમ.
આમ.
આ જો કોકનું પોલકું પહેરી આવ્યો.
જો કોઈ માં દાંત કાઢ્યો ને
આ કોકનું પોલકું પહેરી આવ્યો લાગે.
એલા પહેર્યું કે નહીં? અલા હજી આ બુટિયું પહેરવાનું છે.
ઉયા ઉયા.
તારે કેવલા શું બોલવાનું ખબર હે? ખાવ ખાવ ખાવ, બીજી કઈ વાત નહીં હો.
હા, ખાલી એમ જ કહેવાનું, ગમે ત્યાં એમ જ બોલ બોલ કરવાનું, ખાવું એમ.
બીજું કઈ બોલવાનું નહીં, ખાવ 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 એવું જ કરવાનું.
ભાઈ બેન
અને પોલકું હરખું કર, નીકળી ગયો જો.
કાંઈ એમ કહેવાનું, બેન પણ ખાવું હે, બેન પણ ખાવું હે,
હાઈ હાલે,
લે મેં
બેન પણ ખાવું હે,
જો આમ જ કરવાનું હોય, તને શીખવાડતા આમ જો આમ ખાવ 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 હો.
બેન પણ ખાવું હે એમ બોલવાનું.
શંકર ભગવાન કેમ ગયા?
શંકર ભગવાન નહીં, આ ઓલા આ સાધુ,
કેનો હાટું
ઓલો શું કે સાધુ બાબા બની ગયો બાબા. આ બાબા.
બાબા બન્યો?
હા
એવું ઓલું બાબા હે.
શું એમ નો હાલે, હવે સીન લેવાનો છે.
હા જો ઝીંઝુડી બચ્ચો ખાર ખાઈ ગયું, ભૂખ લાગી ગઈ એને.
લા વીટું પડે આમ ચોરો દે તો ઘડીક જ સીન આવી જાય ત્યાં લાગી જવે ના વારી.
આ બધા કાચા બચ્ચા 6 વાગ્યાને તૈયારી કરે છે. 7 વાગ્યા, હજી તો તૈયારી ચાલે, ભડકા જગાવે.
હાલે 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 સીન ચાલુ કર.
તમારું કરો ને
હાલે હાલ વી કે કેમ વઈ જા.
ખાલી એમ જ કહેવાનું, ખાવ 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 ખાવ.
અરે અહીંયા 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 ઉભા રહી જાવ.
આ તાઈ કેજો આ.
મોં દીધો
હાલે ભાઈ ની હાલ.
નથી તમે મને ક્યાં. હાલો બ્લોક થાય બંધ. જય માતાજી. વિજયભાઈ કંઈક કહી દો કહેવાનું હોય, મજા આવશે.
મારે કાંઈ નથી કહેવાનું. હરગાવું છું જોવાનું.
હાલો એને સાધુનું કરી નાખ્યું ચાલુ.